જોને કવિના કેડા ગટપટા અને એ તો વાંક ભોંકવલ્યા, અરે પણ તું તો ઉજાડ્યા વિનાની શારદા, અરે ગમતી ક્યાંથી જાય કલ્યા. પણ દુનિયામાં જ એક કવિના કેડા અટપટાંગ અને એ તો વાંક ભોંકવલ્યા. કવિના કેડા અટપટા અને વાક ભોંકવલ્યા, પણ હે માં, હે શારદા, તો હુજાડ્યા વિનાની શારદા ક્યાંથી જાય કલ્યા. કવિની જે કલ્પના છે, કવિઓની જે તાકાત છે, અમૃત ઘાયલ નામના કવિએ બહુ સરસ કવિતામાં વાત કરી છે. અમારી કવિઓની જે તાકાત છે ને, હું શાયર છું, પાળિયાને બેઠા કરી શકું છું અને અમૃત થઈ હોઠ સૌના હેઠા કરી શકું છું. હું શાયર છું, પાળિયાને બેઠા કરી શકું છું અને અમૃત થઈ હોઠ સૌના હેઠા કરી શકું છું. અને મારી શાયરી એ શાયરી નથી પણ સંજીવની છે ઘાયલ, કે હું મૃત્યુના હાથ પળમાં હેઠા કરી શકું છું અને હું શાયર છું, પાળિયાને બેઠા કરી શકું છું. એવો એક કવિ, સાંજનો સમય, આભનો જે ચંદ્રવો છે ને, આભનો જે એમ કહેવાય છે કે માંડવો છે ને, એ ચંદ્રવાની સામે જોઈને કવિ ઊભો છે અને કવિને કલ્પના થાય છે કે આહા, એ આભમાં એ કોણે ચાકલા ચોડ્યા, ચંદરવામાં ભાત્યું ભરી રે. એ આભમાં હાલો કોણે ચાકલા ચોડ્યા, ચંદરવામાં ભાત્યું ભરી રે, ચંદરવામાં ભાત્યું ભરી રે. આહા, એ હાલો રે હાલો ભરી એણે ધ્રુવ તારાની જોને ઢાલો કે નરી ચલ ગાવ જીલે રે. આ ભર્યો એણે ચાંદાલો વીજણલો પિયુજીને વાહરવા વારે. એ આભમાં હાલો કોણે આવા ચાકલા ચોડ્યા, ચંદરવામાં ભાત્યું ભરી રે, ચંદરવામાં ભાત્યું ભરી રે, ચંદરવામાં ભાત્યું ભરી રે. આભમાં કોણે આવડા ચાકલા ચોડ્યા, ચંદરવામાં ભાત્યું ભરી. આભનો જે ચંદ્રવો છે એ ચંદ્રવાને જે માંડણીની વાત કરવી હોય, કવિએ બહુ સુંદર વાત કરી કે આભમાં જે આભનો જે ચંદ્રવો છે ને, આભનો જે માંડવો છે ને, એમાં એક બાજુ ચાંદો છે, એક બાજુ ધ્રુવનો તારો છે અને નવલાખ તારા જે એમ કહેવાય છે કે ધીરે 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 રાત રાણી એમ કહેવાય છે કે પોતાના પિયુને પરમાત્માને રીઝવવા માટે થઈને આભનો જે ચંદ્રવો રૂડો બનાવ્યો છે. પણ કોઈ ગામડા ગામની આણાત બાઈ હોય અને આણો વળી અને ભરત ભરી ભરીને ચાકલા અને ચંદ્રવામાં ભાત્યું ભરી ભરીને પછી જે પરિણ્યાની પહેલી રાતે પિયુની ચાકલા ઉખાડી ઉખાડી અને પોતાનો કશપ દેખાડતી હોય ને, એમ બરોબર સાંજનો ટાણો હોય, સુરત દાદો રનાદેના ઓરડે દૂધના કટોરા પીવા જવાની તૈયારી કરતો હોય અને એ વખતે એ રૂપક એવું લાગે સંધ્યા ખીલી ગઈ હોય, પણ કેવી સંધ્યા હોય? ઉડ્યા ફુવારા રંગ હજકા પ્રકૃતિ રમવા પડી, પૈવંત સુરભી વળી પાછી અડી રજુ અંબર વડી. અને એમાં એમ કહેવાય છે કે પૈવંત સુરભી વળી પાછી ઉડી રજ અંબર અડી, આ મહારાજ બેઠા મેર હેઠા અને આમ સંધ્યા આવતી સંધ્યાનું ટાણું. પણ રૂપક કેવું લાગે કે આપમાં ચિતારો સારો ચિત્રકાર ચિત્ર દોરવા માટે બેઠો હોય ને ચિત્ર દોરતા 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 એકાદી રેખા ખોટી અંકાઈ જાય, ચિત્રકારને ક્રોધ ચડે અને રંગના કુંડાને જેમ થપાટ મારે અને આભમાં રંગના કુંડા ઢોળાઈ જાય. અને પછી જે આભાના ચંદ્રવામાં એ આભના માંડવામાં જે રંગના કુંડા ઢોળાના હોય ને જે રંગ ભેળો થયો હોય ને, અને એ જે રંગનો સજાવટ છે, એ રંગનું જે મિલન છે ને, એ આજના અમારા ચંદરવા નામના ડાયરામાં અમે એવા રંગના કુંડા ઢોળીને ભેળા કર્યા છે. એ ચંદરવામાં ક્યાંક વીરરસની વાત છે, ક્યાંક દાતારીની વાત છે, ક્યાંક લોકગીતમાં શૃંગારની વાત છે અને ક્યાંક દીકરીને વિદાય આપતા એમ કહેવાય છે કે બાપને રહ રહ આહુડે રોવરાવે ને એવા ગીતોની વાત લઈ અને અમે ચંદ્રવો રજૂ કરવા માટે આવ્યા છીએ. ત્યારે એક કવિએ બહુ સરસ પ્રશ્ન કર્યો હતો, કવિને કોઈ પ્રશ્ન કર્યો હતો, આવો આપનો ચંદ્રવો છે, આવું પરમ તત્વ છે, આવી કુદરત છે, તો પરમાત્માના કે માના દર્શન કરવા હોય તો દર્શન થઈ શકે ખરા? ત્યારે કવિએ એમ કીધું હતું કે દર્શન ન થઈ શકે, એવું છે જ નહીં. દર્શન થઈ શકે, કારણ કે પરમ તત્વની પરમાત્માની આમ તો હરદમ હજુરી હોય છે, પણ આપણા મનમાં જ દૂરી હોય છે. હે, પરમાત્માની આમ તો હરદમ હજુરી હોય છે, પણ આપણા મનમાં જ દૂરી હોય છે. અને તમે મનની સરહદ વટાવી જાઓ તો પછી શબ્દ સગલા બિનજરૂરી હોય છે. હા, તો કવિને કીધું કે અમારે માના દર્શન કરવા છે, આવા ચંદ્રવાના સર્જન કરવા વાળી, ઉદ્ભવ સ્થિતિ અને લય કરવા વાળી એવી જગદંબા છે, એવી જોગમાયા છે, એના દર્શન કરવા હોય તો ક્યાંય દર્શન થઈ શકે ખરા? કવિએ કીધું કે હા, દર્શન થાય. ક્યાં? આપના ચંદ્રવામાં અને અમારા ચંદ્રવાના ડાયરામાં દર્શન થાય. પણ એ કેવા દર્શન થાય? કે ઢોલક ભરિયલ આ ભોલાનો રે માળી, આ તારો ચાકલો રી ચંદર આયો, એ ઝીણી ઝીણી રે રે માં જોતું જબુકે રે બો એ ભેલીઓ નાજ તારો ભાળ્યો રે માતાજી તારો એ ભારે પરચો મેં આજ ભાળ્યો. પણ માનો પરચો કેવો? કવિ કાગ અમારે લખે છે કે હે માં, તું કેવી છો અને તારો પરચો કેવો? કે માડી તારા પરચાનો નહીં પાર, માડી તારા પરચાનો પરમ પાર, તું તો રુદિયે એ બિરાજી જંપી મારી જી ભલડી રાત, તું તો રુદિયે એ બિરાજીને જંપી મારી જી ભલડી જી ભલડી રાત. માડી લટકે લાખો જો ભરમાન, માડી લટકે ચાંદલિયો ને ભાણ, તારી સમદરિયો એ વગાડે નવલખ નો બત્યું ગે રાજ, તારી શાયર રાણો એ વગાડે નવલખ નો બત્યું ગે નો બત્યું ગે રાજ. સમદર એમ કહેવાય છે કે માની નવલાખ નોબતું વગાડતો હોય અને એમ કહેવાય છે કે સૂરજને ચાંદો છે એ અંજવાળીને માને પ્રકાશ આપતા હોય, એવી ભેળિયા વાળી, હજાર હાથ વાળી, નવલાખ લોબડિયાળી, બ્રહ્માંડ ભાંડોદરી રાજ રાજેશ્વરી એ માના નોરતા આવ્યા હોય અને નોરતામાં મા જ્યારે ગરબે રમતી હોય ને ત્યારે એનો એક પગ એમ કહેવાય છે કે હિમાલયના શિખર ઉપર હોય અને એક પગ માનો ખૈબર ઘાટમાં હોય, અને એ જ્યારે ગરબે રમતી હોય અને ત્યારે એના છોરુને, કોક આર્ત માણસને જ્યારે જરૂર પડે ને ત્યારે માને યાદ કરે. અને એમ કહેવાય છે કે મોઢા ફાડી અને માવડી જ્યારે છોરુડા દિયે સાદ, ત્યારે ધરતીએ ધાવણ જરે ને પછી વાદળ એ વરસાદ. હું મોઢે બોલું માં ત્યાં તો મને હાચે જ નાનપણ હાંભરે, અને પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. અને પછી બાળક છે ને માતૃદર્શન કરવા માટે ઝંખતો હોય, માની મદદ માંગતો હોય, પણ એ માની મદદ એમ કહેવાય છે કે પોતે મેળવવા માટે જ્યારે અસમર્થ હોય ત્યારે આભમાં એક પંખી ઉડીને જાતું હોય, એ પંખીને એમ કહેતો કે હે પંખીડા, આજ પંખીડા તમે ઉડી જાજો પાવાગઢ દેશ. અને ઈ પાવાવાળીને, ઈ જોગમાયાને, ઈ મહાકાળીને જઈ અને મારો સંદેશો દેજે કે તારા સોરુને મદદની જરૂર છે. અને એવા પંખી.